બોલો, આ ડોહો મહણિયો છે ને લોહી પી ગયો છે. આનો છે ને કંટાળો છે. હવે આનું છે ને મારે કાંઈક કરવું જોઈશે. હવે છે ને અહીંયા રહેવા જ નથી દેવો. અહીંથી છે ને ઘર બહાર જ કાઢી મૂકવો છે, એટલે લપ મટે. બોલો, બેઠા બેઠા ખાવા દેવું પડે છે મારે. કંટાળો છે. હવે અહીંયા ટકવા જ નથી દેવો. ગમે એમ કરીને અહીંથી કાઢી જ મૂકવો છે.
મારો દીકરો મોટર બગડી ગઈ છે, ગામમાં નવરું કોણ છે? નાગરિયું હે? હા, નાગરિયું આમ તો નવરું જ હોય, એટલે ઈન પાસે જવા દે. આ ટપુ કાકા, એ ટપુ કાકા,
એ બોલ ને બટા.
શું પેટ ખંજોરતા આવો?
એ કાંઈ નહીં બટા, ખાવામાં થોડુંક મોડું થઈ ગયું ને એટલે ખાવા જાવ, ભૂખ લાગી
હમ. લે, આજ કેમ મોડું થયું? નકર તો વેલા હોય.
એ એ કાંઈ નહીં, ઓલા રૂખડા હારે વાતો કરવા બેસી ગયો એટલે.
એ ખાવાનું વેલું રાખો, નક વેલા મરી જાય છે.
હા તે કાંઈ વાંધો નહીં, સારું આજ.
હે, આ ખાઈ આવો જાવ.
હા, ભૂખ લાગી છે મને. એ હા.
એ અને આમ તો પેલા નાગરિયાને ક્યાં ભાર્યો તો?
ના, નાગરિયા નથી જોયો.
જાવ. મારો દીકરો નાગરિયાને ઉંમર ક્યાં ગોતવો? એટલે ઘીરે શેક તો કરતો આવું.
બોલો, આ મહણિયો આજ ક્યાં ગયો છે? હજી ન આવ્યો. ત્રણ વાગ્યા. બોલો, આમ થો તો બાર વાગ્યા છે ને ખપ ખપ તો ધોયડો આવે ખાવા. આજ તો છે ને ખાવાય નથી દેવું. અને ખાવાનું કહીશે ને તો હું એમ કહીશ કે રોટલી છે ને કૂતરા નાખ દીધી. અત્યારે લગીન થોડું કાંઈ હોય.
એ વહુ, મને ભૂખ લાગી, ગાય ગા ખાવા દો લ્યો.
એ નથી ખાવાનું.
તો શા ગયું ખાવાનું?
એ મેં કૂતરાને રોટલી નાખ દીધી. અત્યારે લગીન થોડું કાંઈ ખાવાનું હોય.
એ અત્યારે હોય હોતંગ એ બીજું બનાવી દો, જાઓ કઈક હાલ.
એ હું કાંઈ બનાવવા નવરી નથી હો. હાથે બનાવીને તો ખાઈ લેવાય.
એ હાથે થોડું બનાવે. એ લ્યો ને, બનાવે ને, જાઓ ને જાઓ.
એ હું કાંઈ ન બનાવવાની. મેં તમને કીધું ને.
હું નક મારા છોકરાને કહી દઈશ ખાવાનું નથી બનાવતા.
હાથે કહી દીજે જા, મને એની બીક ન લાગતી. શું વરી?
એ તમે કેમ આ એમ બોલો છો?
તે બોલી તેને કે અત્યારે લગીન થોડું કઈ ખાવાનું હોય તો વહેલું આવીને ખાઈ લેવાય ને, તો અત્યારે લગીન ગામમાં ન ભટકાય. કોને કહે હે તમે ગામમાં ભટકો?
એ પણ કાલથી નહીં ભાટકું, બનાવી નાખો હાલો અત્યારે ખાવાનું.
એ હું કાંઈ ન બનાવવાની. અને હવે છે ને ડોહા, તું લોહી પી ગયો છો.
એ તમે થોડુંક બોલવામાં ભાન રાખો, તમારા બાપા સમાન થાવ હું.
કાંઈ બાપા સમાન નથી તું મહણિયા. હવે છે ને મારે તારથી નોખું જ થઈ જવું છે.
એ હું આ બધું મારા છોકરાને કહી દઈશ હો, નકર પછી હવે.
એ તું હું કેતો હું જ કી આવું. જો તું અહીં બે હમણાં જ કહીને આવું, જો એને બોલાઈ આવું.
બોલો, આ અમને કઈ કીધું ન થાય. બોલો, તા હોબુ ચડાવીને ભાગે. આ મારા છોકરાને બધું કહી દઉં જો.
એ હા હા, શું કરવું? આ મારો દીકરો શેઠિયો એવો ફટકાણો છે, નવરો જ ન રહેવા દે. ઈ ન હોય ત્યારે બેહું તોય મારો દીકરો ગમે એ થઈ જાય. હું મારી ઉપર સીસીટીવી કેમેરા જ ન રાખતો નહીં. શું કરવું?
એ હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો ઘા ઘરે આલો. એ તમારા બાપો છે ને મોહણીયો મારી યાર બાઈસ બાઈસ કરે છે.
મારા બાપા મારા બાપા તારા રે બાગ્યા.
હા, હા, અને નકરું છે ને કામ જ સીન સીન કરે છે, એક દી નહીં દરરોજનું થયું. હવે તો હું કંટાળી. હું તમને શું કહું છું, હવે તમારા બાપાને કા ઘરે રાખો કા મને રાખો, નકર હું છે ને મારા બાપાને ઘરે વહી જઈશ.
હા હે,
હા, એને કાઢી મૂકો અહીંથી.
આ મારો બાપો મરવા પીડ્યો હે ને હા નથી ખાતો, હખે જીવવા નથી દેતો. લ્યો હાલ તું હાલ, હાલ તાર ક્યાંય નથી જવાનું. તું બધે તો મારું કોણ?
હા, તો એને કાઢી મૂકો.
હાલ કરી હાલ. આ શેઠ શેઠ આવે ને તપાસ જાય.
બોલો, આ વવાઈ મારો ઘરે ભટકવા વહી જાય છે કે છોકરાને બોલાવું, છોકરાને બોલાવું, છોકરાને બોલાવીને શું કરશે? કઈ ખાવાનું બનાવવાનું, ખાવાનું ન બનાવ્યું બોલો.
અ બાપા, હવે તમારાથી તો હું સમજો ધરાણો છું, કંટારો છે તમારો.
એ પણ તારે ખાવાનું નથી બનાવવાનું, તારે વહુને બનાવવાનું છે.
ખાવાની વાત નથી.
તો
હવે આ ઘરમાં તમે હે ને નીકળો. હું તો હવે ચોખ્ખું કહું છું, મારી વહુને હખે જીવવા નથી દેતા.
પણ મેં તારે વહુને કાંઈ નથી કીધું, ખાવાનું બનાવવાનું કીધું તું.
ખાવાનું બનાવવાની ક્યાં ખોડો છો? મારી વહુને જેમ ને તેમ તમે કયો છો
મેં શું તારે વહુને કહી દીધું?
એ કાંઈ નથી સાંભળવું. તમે પાછા બોલે બોલે ફરશો, મને બધી ખબર.
એ હા, પણ મારું ઘર તારું ઘર થોડું છે.
તમારું ઘર વાહ વાહ વાહ, સમજો કેટલા વરેથી બેઠા બેઠા ખવડાવું તોય તમારું ઘર દીકરાને કાંઈ દેવું જ નથી. હવે ડોહા ખાઈ મનીનો ઊભો થા અને હા ભાઈ નીકળાય, હકે જીવવાય નહીં દ્યો તમે.
સારું લે બટા, હું હાલ્યો જાઉં તો હવે.
હા નીકળો નીકળો,
તે ઉપર ને લોહી પી ગયો હોતે
ઓય બાપા રે, એ
તું હરવી નહીં રે, તાર નો થકા. નીકળો હાલો બાપા નીકળો, હવે નહીં ભેગું નહીં કોઈ જ નહીં, નીકળો જાઓ.
બલા ગઈ.
અવરાજીને હા તો બા પાણી એક પાઈ દે, ટાઢો પડી જાવ.
હા.
ને આમાં શું ગરમમાં ને ગરમમાં ગમી ના લપ થાય, તરિયારી લપ થાય, શું કરવું? આમે હું મારા બાપા થાય ગયો તો હાસુ બસ લોહી પી ગયા મહણિયમ ગયા. હરોજ ઘંટારો જ કોઈ જ ન ખૂટે. હું કામે ગયો હોય અને વાહેથી હરોજ ડખાલતા હોય, આ પાડોશી રાજી થાય.
બાડિયાવ, એ તારી હાટું એક સોડી મેં ધ્યાનમાં રાખી છે, પણ બાડી છે.
બોલ ને. ક્યાં કણે?
ઈ બાજુના ગામમાં છે, પણ દેખતી હોય કે નહીં એ ખબર નથી.
મારા જેટલું દેખે છે
તું કેટલું દેખતો હોય મને થોડી ખબર છે.
એ હું તો તો બહુ દેખું, મારી આંખ ખાલી ઓલી છે, હું તો દેખું હું કાકા.
એવું હાલને તોય જોયું જાય છે, હરખું આવશે તો ઠપકાઈ દઈશું. એ બાપા, શ્યા મહણિયમ તારે જવું? શું થયું?
એ કાંઈ નહીં, મારા છોકરાએ ધક્કો મારી મને બારો કાઢી મૂક્યો.
ધક્કો માર્યો તારા છોકરાએ?
હા, અને થોડોક માર્યો છે ધક્કો.
માર્યો હોત મારા દીકરા મારાનો તારો છોકરો છે ઈ આવડોક ને ફાઈટ થઈ ગયો.
હા,
ક્યાં છે?
ઘરે હે.
હે બાટિયા, હાલ આપણે એના ઘરે જવું જોઈએ, એને સમજાવવો જોઈએ.
હો હાલ,
આ એસી વર્યા બાપા ક્યાં છે?
એ વાત સાચી છે.
આપણે અહીંયા ખાવા લોટ નથી નકર આપણે હમણે રાખી લે એવા અહીંયા રોવાય ન દે. હાલ ઘરે જવું સમજાવ હાલ.
મારા બાપા વહી ગયા હે, ઘરમાં કેટલી શાંતિ છે. મારી બાયડીનું સાચું, મારી બાયડી ન ખોટું બોલે. શું
વાહ ભાઈ વાહ, અહીંયા બોલો કેવો ટાસકા જેવો આંટિયા પગ સડાવીને બેઠો અને અહીંયા તારા બાપા રોતા રોતા નીકળ્યા. શું એલા લપ કરો તમે?
કોણ?
અહીંયા ઘરે ને ઘરે બાજો છો. આ મને ખબર છે, આની વહુ વળે ને એ ઈ જ બધું કરાવતી હોય.
એ તું બહુ બોલ માં, અમારા ઘરમાં તારે શું લેવા દેવા?
તમારા ઘરમાં લેવા દેવા છે, કેમ કે એ મારા કાકા છે અને કાકા છે ને એટલે હું બોલી.
હે તો તાર કાકાને તાર ભેગા રાખ જા.
હા હા તે ઈ લઈ જ જાય. તમ તારે ઉપાધિ કરી માં કાકા મોજ કરો. તમ તારે મકાન અમથું રહ્યું ને હજી તમારા ખાતે છે અને પ્રોપર્ટી તમારા ખાતે છે, તો અમે જો બે ભાઈ છે અમારા નામે કરી દીધું, અમે આખી જિંદગી હાસવશું.
હા બટા, હા તમ તાર વાડી મારા ખાતે જ છે. તમ
હા તમ તાર દઈ દીજો બધું અમને.
કઈ વાડી? હે
એ તને નથી ખબર બટા,
ઈ તને નો ખબર હોય બટા, અમે વાવી ને જી વાડી
આજ દી સુધી કોઈ કીધું નહીં મને.
ઈ તું હે ને બધું બૂસ માર દે ને એટલે જ નો કીધું.
અને આ મકાન તો મારા ખાતે નથી કરાયું.
એ
તારા ખાતે કાંઈ નથી બટા. હજી
આ આવું ને આવું કરતા હોય બોલો.
એ આપણે હાલો તમ તારે હવે હાલો.
એ હાલ બટા હાલ.
એ
બટા ભૂખ લાગી મને.
સમજો, તું રહ્યો ને તારા બાપાને હાસે તો ઘણું છે, મારા બાપાનું હાસવી લે.
શું છે? આલે મારા બાપાને આમ જો લુગડામાં કોઈ દી ડાઘ ન હોય. ટપુ કાકા હોય?
ન હોય.
હે વાતું કરે પેલા તારું કરીને તારું અને આવા ને તો હેન બાડિયા ઢીપ ઢીપ.
એ દાદિયા રે રે, વાત કરું વાત કરું વાત કરું. ઈ આને મને સગાયો આને.
હવે એને નહીં તું સગી ગયો, મને બધી ખબર છે. આ તો હવે પ્રોપર્ટી અમારા નામે કરવાની એટલે ફરી ગયો.
ના ના, હવે કઈ પ્રોપર્ટી મારા બાપની થોડીક કઈ બીજા નામે જવા દેવાય.
ટપુ કાકા તમારે શું કરવું હે? તમારો છોકરો જો પોપટ ગોળ માની ગયો.
એ બટા મારે અહીંયા રહેવાનું થતું જ નથી.
બે ટકાની બાયરી અને બાપાને બારો કાઢ્યા લે.
હાલો ભાઈ, મારો ભાઈ બાડિયો હાસુ જ બોલે, કોઈ દી ખોટું ન બોલે.
એ બાડિયા તું બંધ થા. આને બાપા તમે બેહો, તમે બેહો.
મારે બટા રહેવાનું થતું જ નથી અહીંયા.
એ હવે તારા બાપા નથી આંગળી નો ડરતો બરોબર, હવે મારા બાપા હે, નીકળ.
હવે એમ થોડું કાલે પોલીસને ફોન કરું લે.
હાલો. અરે પોલીસ ને ફોન કરી તો હલવાય તું.
એ બાપા ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરી.
એ મારે રહેવાનું થતું જ નથી અહીંયા.
એ રહીને હાથ ચડાવે, હાથ ચડાવે, મને ચડાયો.
એ ટપુ કાકા
એ તમે ઓછો નતા, તમે હતા. હું.
હેલે ઘડી શાંતિ રાખ. ટપુ કાકા હવે જી હોય તમારો છોકરો છે અને આ તમારી વહુ માફી માંગે છે, તો હું તો એમ કહું છું એક મોકો આપો અને જો આખેલ છે ને કાંઈ આમ જો કરે ને તમ તાર સીધા માર ઘીર આવજો બધા કાગળિયા લઈને, આવડાને કાઢી મૂકશું.
હા બા, હાલ બા થવું આવું થાય પછી
કાંઈ વાંધો નહીં.
ટીયા
સાડુભાઈ તું માર ભાઈજી છોકરો નહીં,
હા ઈ તો હવે ગલુડિયા વેડા કરે થા ગુરે આમ બાય છે હવે નાયો એને ત્રણ દી થાય.
એ કામ કરતો તો અહીંયા. અત્યારે આ ઉનાળામાં ગરમી કેવી થાય?
હવે આખો દી ખાટલા તોડે કામની દીકરી થાત.
કામ મેં હતો લે માતાજીના હમ.
હવે ખોટી નું થા મને તારી વાતમાં કોઈ દી હાસુ ન માનું. ટપુ કાકા તમ તાર હવે અમે જાવી છીએ અને કાંઈ જરૂર હોય ને તો વેંડી આવજો, તમ તાર હાથ પાડજો, આવી જઈશું.
કાંઈ વાંધો નહીં.
હાલ બડિયા, હાલે આમાં ગીરે.
એ બાપા, હવે હું તમને છે ને મારા બાપુ ઘોર તમને હાચી, તમે છે ને શ્યાય ન જાતા, અહીંયા નહીં બેસજો, હું ખાટલે છે ને એ તમને બેઠા બેઠા ખાવા દઈશ.
આ હા હા હા, મારા બાપાના નામે જમીન છે એટલે હું બધું હાશવીશ. <laughs> બાપા હેઠે બેહો, હેઠે બેહો.
આવું પેલા રાખ્યું હોત તો કાંઈ થાત જ નહીં. શું
એ બેહો, હું સા બનાવી નાખું હો.
ચા નહીં, ખાવાનું બનાય, પૂછ્યા છે, ખાવાનું બનાય.
એ હો.
એ હવારની ભૂખ લાગી હે, કાંઈ કાંઈ ખાવા જો ને હવે.
બાપા ઉપાધિ ન કરો.
હા,
એટલે આપણી જમીન ક્યાં જગ્યાએ છે? <laughs>
એ તને અહીંયા નથી કેવું બટા.
બાપા આમ જો તમ તાર ગઢપણમાં કીજો, તા હું જેવું મારે જાણવું નથી હો.
હા હા, કાંઈ વાંધો નહીં બટા, હોય તો તને કહીશ ને તમ તારે.
તો ઠીક. શું બોલ્યા?
કાંઈ નહીં બટા.
તો કાંઈ નહીં.